નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ પંદર માર્ચ બે હજાર પચીસને વાર શનિવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ એકસો ત્રણ રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ આઠસો ચોવીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર ત્રીસ રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ દસ હજાર ત્રણસો રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ એક લાખ ત્રણ હજાર રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ આઠ હજાર બસો પાંત્રીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ પાસઠ હજાર આઠસો એંશી રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ બ્યાસી હજાર ત્રણસો પચાસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ અઠ્ઠાણું હજાર આઠસો વીસ રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ ત્રેવીસ હજાર પાંચસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ આઠ હજાર નવસો ત્યાંસી રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ એકોતેર હજાર આઠસો ચોસઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ નેવ્યાસી હજાર આઠસો ત્રીસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એક લાખ સાત હજાર સાતસો સન્નું રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ અઠ્ઠાણું હજાર ત્રણસો રૂપિયા રહ્યો છે.